જેને અલૌકિકમાં જ્યારે લૌકિક ભાવ દેખાય છે, આ ભગવાનના શબ્દો શબ્દે શબ્દ વિચારવા પડે. મહારાજના પોતાના શબ્દ છે. બીજા બધા આપણે તો થોડા વિચાર કરીએ, પણ મહારાજના એક એક શબ્દ વિચાર માગે છે. મહારાજ કે જેને અલૌકિકમાં જ્યારે લૌકિક ભાવ દેખાય છે, એટલે બધું દિવ્ય છે, હોલ સત્સંગ. અને આપણી ગંદકીને લીધે સત્સંગમાં દેખાય, પણ સત્સંગ તો દિવ્ય છે. એટલે મહારાજ મહારાજ કહે છે સર્વે દિવ્ય છે રે, ત્યાં તો જોયાની છે જુક્ત. આ બે પદ મહારાજે પોતે બનાવેલા છે. તેમાં લખ્યું છે સર્વે દિવ્ય છે રે, ત્યાં તો જોયાની છે જુક્ત. એમાં બુદ્ધિશાળી, ખરેખર બુદ્ધિશાળી હોય એ જોઈ શકે, બાકી બધાને સ્થૂળ ભાવ હોય. પણ ભગવાન પોતે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ પૃથ્વી પર પધાર્યા અને એમના સંબંધવાળો જે આ બીજા ભગવાન હોય તો એના ભક્તો દિવ્ય માને છે. તો પૂર્ણ પુરુષોત્તમ નારાયણ જે સાચી વસ્તુ છે. મહારાજ કહે કે અનંત કોટી બ્રહ્માંડ નાશવંત છે, કોઈ બ્રહ્માંડ નાશવંત તુચ્છ ક્ષણિક એ બધી ઉપમા આપે, અને ધામ ધામીને મુક્ત એ સત્ય છે, દિવ્ય છે. તો જો આ રીતે વિચાર કરવો પડે. ઓલા આ લોકમાં છે નાશવંત છે તો એના ભક્તો દિવ્ય માને છે. તો આપણે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ જે હંમેશા નિત્ય સત્ય, ચોવીસ કલાક, અને ત્યાં કલાકની તો વાત જ નથી, ત્યાં તો અખંડ રાત નથી, દિવસ નથી, એ ભૂમિકા અને શીતળ શાંત છે રે તેજની ઉપમા ન દેવાય. અહીંયા જો આટલી થોડીક ગરમી વધી તો બફારો થઈ, ત્યાં કોટી સૂર્યનું તેજ છે પણ શીતળ શાંત, આપણને કોઈ નડે નહીં, કોઈ પ્રશ્ન ના થાય.
એવી ભૂમિકા છે. એટલે હંમેશા દિવ્ય, અલૌકિક અને ભગવાન સંબંધ મહારાજ મુક્ત છે. એક મુક્ત એ અનંત કોટી બ્રહ્માંડનું સંચાલન કરે છે. એવા અનંત મુક્તો છે. એક મુક્ત અનંત કોટી બ્રહ્માંડનું સંચાલન કરે છે, એવા અનંત મુક્તો છે. તો કેટલું સંચાલન કરે? અનંત કોટી બ્રહ્માંડનું મુક્ત એક જ મુક્ત સંચાલન કરે તે એના કરતાં જો આ દિવ્યતા કેટલી બધી છે. પછી ઓલા અનંત કોટી મુક્તો ને સામર્થ્ય અક્ષર બ્રહ્મ, અને પછી મહારાજ અક્ષર બ્રહ્મ કરતા અનંત ઘણા પર. કેટલી દિવ્યતા, કેટલી દિવ્યતા હે. તે મહારાજ બોલે છે એની અંદર વિચાર કરવો પડે આપણે. મહારાજ કે જ્યારે અલૌકિકમાં જાય લૌકિક ભાવ દેખાય છે ત્યારે અમે તરત ઉદાસ થઈ જઈએ છીએ. ઇન્સ્ટન્ટ ઇન્સ્ટન્ટ કોફી, હે ધરી નીકળે કોફી તરત જ નીકળે. મારા કે તરત ઉદાસ થઈ જઈએ. એટલે આ બધું દિવ્ય છે, એમાં આ લૌકિક ભાવ લાવે છે. મારે શું કરે? આટલું બધું દિવ્યતા, આટલી બધી દિવ્યતા છે, તો એમાં લૌકિક ભાવ આવે તો મારે કંઈ કહેવા પણ રહેતું નથી. પછી મારે કે જેને અલૌકિકમાં જ્યારે લૌકિક ભાવ દેખાય છે ત્યારે અમે તરત ઉદાસ થઈ જઈએ છીએ. અમે આ વાત ઘણીવાર સમજાવી છે પણ કોઈ સમજતું નથી. પછી મહારાજને આ દશા થાય. મેં કે અમે ઘણીવાર સમજાવી છે, આ જ વાત ઉપર મારો કર્યો છે કે આ દિવ્ય છે, દિવ્ય છે, દિવ્ય છે, પણ તો એ કોઈ સમજતું જ નથી. હવે લૌકિક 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 આટલું બોલીએ છે અલૌકિક, પણ ભાવ છે લૌકિક. અંદર કોઈના દોષ દેખાય, આ દેખાય, તે દેખાય, એટલે લૌકિક ભાવ થયો ને. જેને અલૌકિકમાં જ્યારે અલૌકિક ભાવ દેખાય છે ત્યારે અમે તરત ઉદાસ થઈ જઈએ છીએ. મેં આ વાત ઘણીવાર સમજાવી છે પણ કોઈ સમજતું નથી. મહારાજને આ તકલીફ છે.
અને એનું કારણ પણ છે, આપણે વિષયમાં રચ્યા પચ્યા છીએ. એટલે મહારાજે કહ્યું કે જે હરિભક્તને રે રહેવું હોય મારી પાસ, તમે મેલજો રે મિથ્યા પંચ વિષયની આશ. એટલે એ પંચ વિષય વર્ગ્યા છે એટલે આપણે એટલે દીવભાવ ઓછો થાય છે. હા, તો જે છૂટ્યા તો દીવભાવ વધે, અને દીવભાવ વધે તો એ તો ભગવાનનો ગુણ જ છે. સંતો ભક્તો મનુષ્ય જેવા દેખાય છે પણ કોઈ મનુષ્ય નથી. સંતો ભક્તો મનુષ્ય જેવા દેખાય, આ બધા જ આપણે, પણ મહારાજ શ્રીજી મહારાજ કે છે, પૂર્ણ પુરુષોત્તમ નારાયણ કે છે કે સંતો ભક્તો મનુષ્ય જેવા દેખાય છે પણ કોઈ મનુષ્ય નથી. એટલે માનવ છે, અતિ માનવ. હા, દિવ્ય દિવ્ય કક્ષા. પછી મહારાજ આગળ વાત કરે છે, અમે કહ્યું તે તો જીભ દાબીને બોલીએ છીએ. આટલું કે કોઈ મનુષ્ય નથી એ બોલવા માટે પણ જીભ દાબીને બોલીએ છીએ. દેખીએ છીએ તેવું કહેતા નથી. મારે મારે તો પરથી પર કેટલી વાતો, પણ મારે શું કહીએ આપણે? અપાર વાતમાંથી તલભાર જેટલી બીજાને મનાય તેટલી કરીએ છીએ. અપાર વાતમાંથી તલભાર બીજાને મનાય એટલી વાત કરીએ છીએ આપણે. પણ વિમુખને તો તલ પણ મેરુ જેવડો દેખાય છે. આવી છે. આ કોઈ મનુષ્ય નથી, જીભ દાબીને વાત કરીએ છીએ, દેખીએ છીએ એવું તો કહેતા નથી, પણ એ તલભાર પણ વિમુખને તો મેરુ જેવું લાગે. શું વાત કરે મહારાજ, મારે કેટલી વાત કરી છે પણ કરે શું? એટલે મહારાજના વખતની જ વાત છે. અમે કેટલી વાર સમજાવ્યું પણ કોઈ સમજતું નથી. તો પછી તો અત્યારે તો કેટલું સમજાય એ વાત છે. એટલે આ ભગવાનને આ તકલીફ છે. ભગવાન આવે છે ત્યાં અક્ષરધામ હોય ને દીવ મનાય, અહીંયા આવે ત્યારે મનુષ્ય ભાવ આવે. હા, આ ગુણાતીત સંતમાં અને મહારાજમાં મનુષ્ય ભાવ આવે.
મનુષ્ય ભાવ આવે તો કેટલો બધો આવે, એમનો અવગુણ લે, આ બરાબર નથી કરતા, બધું કરે છે, એવા ભાવ એમના પડઠે કેટલો સખત મનુષ્ય ભાવ આવે છે. એટલે જે એમને કહેવું છે, સમજાવવું છે, બધું અટકે છે. આપણે જ બ્રેક મારીએ છીએ, આપણે મનુષ્ય ભાવ લાવીને બ્રેક મારીએ છીએ, એટલે એ આગળ વાત કરતા જ નથી. સંતો ભક્તો મનુષ્ય જેવા દેખાય છે, પણ તે કોઈ મનુષ્ય નથી. અમે કહ્યું તે તો જીભ દાબીને બોલીએ છીએ, દેખીએ છીએ તેવું કહેતા નથી. અપાર વાતમાંથી તલભાર જેટલી બીજાને મનાય તેટલી કરીએ છીએ. અપાર વાતમાંથી અને કેટલી બધી વાત મહારાજને કરવી છે, પણ આટલી વાત કરીએ તોય બધા ખળબળી ઉઠે છે. પણ વિમુખને તલ પણ મેરુ જેવો દેખાય છે. શું વાત કરે પછી આગળ શું વાત કરે મારે એવું છે. પણ એમાંય છે, બધા એવા નથી. એમાં મહારાજ કહ્યું, જે ઉદ્ધવ જેવા ભક્તો છે તે તો સત્સંગની બધી જ વાતને દિવ્ય સમજે છે. છે એવા હરિભક્તો પરોદાય ગોરધનભાઈ, અને અત્યારે પણ છે, અત્યારે એવા દિવ્ય ભાવવાળા છે. એટલે બસ સત્સંગ બધી જ વાત દિવ્ય લાગે, બધી આ લાકડું આ બધી વાત દિવ્ય લાગે, ભાઈ કા દિવ્ય સમજે. ભગવાનનો સંબંધ થાય તો તે દિવ્ય છે એમ શાસ્ત્રમાં કહ્યું છે. પણ એક વાત પછી મહારાજ લખે છે, શાસ્ત્ર કહ્યું ભાઈ વાત તો બધી વાત દિવ્ય છે, ભગવાનના સંબંધવાળી બધી વાત દિવ્ય છે, પણ મહારાજ એક કહે છે, આ ધર્મ નિયમની વાત કરે તો પણ દેહનો વ્યવહાર હોય તે પ્રમાણે ચાલવું જોઈએ. જગતની સ્થિતિ જે પ્રમાણે બંધાઈ છે તે સ્થિતિ રાખીને દિવ્ય ભાવ સમજવો. એટલે સ્ત્રી સ્ત્રી છે, પુરુષ છે પુરુષ છે, એ જગતની જે રીતે બંધાય છે એ તો રીત રાખવી જ પડે. એમાં દિવ્ય ભાવ રાખીને ગડબડ ગોટા ના વારવા. સ્ત્રી સ્ત્રી છે, પુરુષ પુરુષ છે. આ જો આ આ લોકોએ કેટલા જેને કાંઈ અડતું નથી, કાંઈ અડે એવું નથી, પણ તોય કેટલી મર્યાદા, કેટલું આપણા કરતાં વધારે રાખે છે, આપણા કરતાં વધારે નિયમ પાળે છે. તો જે મહારાજ નિયમ બી બાંધછોડ તો બધું ગમે એટલો કરો, દીવ ભાવ કરો, પણ નિયમ પહેલાં, નિયમમાં રહીને બધું દીવ ભાવ રાખો.